હાલો,
હેલો, હું બેંકમાંથી બોલું છું. આ તમારો લોનનો હપ્તો બાકી છે, તે ક્યારે ભરી જશો?
તમે કોણ બોલો છો?
જી, હું મુંજાણી.
હા, હપ્તો તો મેં નથી ભર્યો, એમાં તું કેમ મુંજાણી?
નહીં, હું મુંજાણી.
હા, હું એમ જ કહું, તું હું કામ મુંજાણી?
મારું નામ છે મુંજાણી. હે,
હા,
આ કંકોત્રીમાં પુરુષના નામ આગળ છી કેમ લખેલું હોય?
ચિંતાગ્રસ્ત.
તો આ પત્નીના નામ આગળ અસો કેમ લખેલું હોય?
એકલી છો ને બરોબર છો, એનો મતલબ એમ.
એ ચાલો ને આપણે પુષ્પા પાર્ટ ટુ જોવા જાવી.
હા હા,
પાર્ટ ટુ.
લે પાટું,
એ તમે તો હાવ ગાંડા જેવા જ છો.
તે કીધું ને પાટું.
અરે મેં પિક્ચર ની વાત કરી, પુષ્પા પાર્ટ ટુ પિક્ચર. એ એક સવાલ પૂછું?
હા બોલ ને. ના, કાંઈ પૂછવો નથી. તારો સવાલ પૂછીને મને શું ફાયદો?
એક સવાલના જવાબના પાંચસો રૂપિયા આપીશ, બોલો.
પૂછ પૂછ પૂછ.
ત્રેવીસ અક્ષર વાળા ગામનું નામ કયો?
એવું કોઈ ગામ ન હોય,
છે છે.
એવું કોઈ ગામ જ ન હોય.
અરે છે, વિસનગર.
તો બોલ,
વિસનગર. લાવ પાંચસો રૂપિયા. બીજો સવાલ પૂછે.
પૂછ.
કાળા મીઠા ને ધોળા મીઠા શું ફેર?
મને નહીં આવડતું.
સાવ ગાંડા જેવા છો. કાળું મીઠું કાળું હોય ને ધોળું મીઠું ધોળું હોય. લાવો બીજા પાંચસો લાવો.
હું તને એક સવાલ પૂછું હવે, હજાર રૂપિયાનો એક સવાલ.
પૂછો. હા પૂછો.
જો પાંચસો ગ્રામ ખાંડ વીસ રૂપિયામાં આવે તો અડધો કિલો ખાંડ કેટલામાં આવે? લાવો હજાર હો, તમે વિચારી લેજો, પછી હજાર બીજા આપીશ.